ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
એ કેડે બાંધે કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
પીળા પીતાંબર શોભતા પાયે પૂરનો રણકાર ગિરધર ગોવાળિયો.
એ પીળા પીતાંબર શોભતા પયને પૂરનો રણકાર ગિરધર ગોવાળિયો.
કાર ગિરધર કેડે બાંધી કામળીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
હેલો કરો એમ નહીં મમ્મી. એ કેડે બાંધે કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
માથે મુંગટ શોભતા ને કંઠે ગુંજાની
માર ગિરધર ગોવાળિયો. માથે મોંઘટ શોભતા ને કંઠે ગુંજાની માળ ગિરધર ગોવાળિયો.
કેડે બાંધી
દી કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો. કેડે બાંધી કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
શ્યામ સુંદરનું રૂપ જોઈને હૈયું મારું
હરખાય ગિરધર ગોવાળિયો. શ્યામ સુંદરનું રૂપ જોઈને હૈયું મારું હરખાય ગિરધર ગોવાળિયો.
કેડે બાંધી કામળીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
એ કેડે બાંધી કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
ગોપીઓના વસ્ત્ર હરી બેઠો જડતા દમને
નમને ઝાડ ગિરધર ગોવાળિયો. ગોપીઓના વસ્ત્ર હરી બેઠો ચડ્યો કદમને ઝાડ ગિરધર ગોવાળિયો.
વનરાવનની વાટ માને ગાયો ચરાવા જાય ગિરધર ગોવાળિયો.
એ વનરાવનની વાટ માને ગાયો ચરાવવા જાય ગિરધર ગોવાળિયો. હાલો.
કેડે બાંધી કામળીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
એ કેડે બાંધી કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
વલ્લભના સ્વામી શામળાને રાખો ચરણની પાસ ગિરધર ગોવાળિયો.
એ વલ્લભના સ્વામી સામળાને રાખો ચરણની પાસ ગિરધર ગોવાળિયો.
કેડે બાંધી કામળીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
એ કેડે બાંધી કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
વ્રજમંડળને વાલો લાગે ગાયુંનો
ગોવાળ ગિરધર ગોવાળિયો. વ્રજમંડળને વાલો લાગે ગાયોનો ગોવાળ ગિરધર ગોવાળિયો.
કેડે બાંધી કામળીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
એ કેડે બાંધી કામડીને ખંભે ખંતીલો ખેસ ગિરધર ગોવાળિયો.
લાલ.